વડોદરાના પૂર્વ ક્રિકેટર ટીએમસીના સાંસદ બન્યા બાદ યુસુફ પઠાણની મુશ્કેલી વધી છે. યુસુફ પર વડોદરામાં પાલિકાના પ્લોટ પર કબજો કર્યાનો આરોપ ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા 2 દિવસ અગાઉ કરવામાં આવ્યો હતો. ત્યારે હવે યુસુફ પઠાણ સામે આ મામલે લેન્ડ ગ્રેબિંગનો ગુનો વડોદરા મહાનગરપાલિકા નોંધે તે માટે પાલિકા કમિશનર કચેરી ખાતે પૂર્વ કોર્પોરેટર દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાના તાંદલજા વિસ્તારમાં યુસુફ પઠાણની ટીપી 22માં 90 નંબર પ્લોટ પર રહે છે. પાલિકાએ યુસુફને તેની બાજુમાં આવેલી 91 નંબરનો પ્લોટ આપવા દરખાસ્ત મંજૂર કરી હતી, જે પાલિકાની દરખાસ્તને રાજ્ય સરકારે નામંજૂર કરી હતી. પરંતુ સરકારની મંજૂર ન હોવા છતાં પ્લોટ 91 પર તેને કબજો કર્યો હતો. યુસુફે પાલિકાના પ્લોટ પર દિવાલ અને તબેલો બાંધી દીધો હતો. તાંદલજામાં તેની ઘરની બાજુમાં પ્લોટમાં દબાણ કર્યાના આક્ષેપ પણ જે તે સમયે કરવામાં આવ્યા હતા. પૂર્વ ક્રિકેટર યુસુફ પઠાણે 2012ના આ પ્લોટની જમીન વેચાણે લેવાની માંગણી કરી હતી. પાલિકાની સામાન્ય સભામાં સર્વાનુમતે આ દરખાસ્ત મંજૂર પણ કરાઈ હતી. પ્રતિ ચોરસ મીટર 57,270ના પ્રીમિયમથી 978 ચોરસ મીટર જમીન ફાળવવામાં આવી હતી, જેને વર્ષ 2014માં ગુજરાત સરકારના શહેરી વિકાસ મંત્રાલય દ્વારા દરખાસ્ત નામંજૂર કરવામાં આવી હતી. તે પછી આજ દિન સુધી તેને આ જમીન ખાલી કરી નથી, જેથી તેની સામે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર દ્વારા લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવાની માંગ સાથે પૂર્વ કોર્પોરેટર વિજય પવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે પાલિકા દ્વારા ગત 6 જૂને તેને આ પ્લોટ ખાલી કરવા નોટિસ આપી છે. આ પ્લોટ 15 દિવસમાં ખાલી કરવા જણાવ્યું છે.
મારી ફરિયાદના આધારે એમનું કહેવું છે કે એમને નોટિસ આપેલી છે પહેલાં. મારું કમિશનરશ્રીને આજે મેં આવેદનપત્ર આપવા ફરી આવ્યો હતો. કમિશનર સાહેબ છે નહીં, એમના પીએને મેં આવેદનપત્ર આપેલું છે. મારી એવી રજૂઆત છે કે જ્યારે રાજ્ય સરકારે પ્લોટ ફાળવવાની નામંજૂરી આપી હોય, ભલે સામાન્ય સભાએ પાસ કરી હોય, પણ રાજ્ય સરકારે મંજૂરી આપી નથી, તેમ છતાં આજે 10-12 વર્ષથી એમને એ પ્લોટ પર કબજો કરેલો છે, કમ્પાઉન્ડ વોલ બનાવેલી છે અને એમના બંગલાની અંદર એ ગાર્ડન તરીકે ઉપયોગ કરે છે. ઉપરથી એમના આખા બંગલાની જે નંબર નેમપ્લેટ છે, એ નેમપ્લેટ, ગ્રેનાઇટની નેમપ્લેટ પર બી એમને પ્લોટ 90 એવું લખેલું છે, જ્યારે પ્લોટ 90 એ મહાનગરપાલિકાનો રિઝર્વ પ્લોટ છે. એટલે મારું કમિશનર સાહેબને એવી રજૂઆત કરવાની હતી કે ભાઈ, તમારે આ નોટિસ આપવાની કોઈ જરૂર નહીં, તાત્કાલિક અસરથી એ કબજો લઈ લેવો જોઈએ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટના કાયદા પ્રમાણે એ તમારે ફરિયાદ કરી દેવી જોઈએ કે ભાઈ, આ તમે પ્લોટ કેવી રીતના કબજે લીધો છે. સાથે આટલા 10-12 વર્ષથી એમણે જે વાપરેલો છે એનું ભાડું એમને ભરેલું નહીં હોય તો એ ભાડું ભરી લેવું જોઈએ એમની પાસેથી. એમને કોર્પોરેશન ટેક્સ ભરેલો છે કે નહીં એ તપાસ કરવી જોઈએ અને ટેક્સની વસૂલાત કરવી જોઈએ અને તાત્કાલિક અસરથી ફરિયાદ કરીને પ્લોટ કબજે લેવો જોઈએ, નહીં કે નોટિસ આપવી જોઈએ. એના માટે હું આવ્યો હતો. હવે એ ગેપ છે કે નહીં એ તો મને ખબર નહીં, પણ એક પ્રોસિજર એવો છે કે જ્યારે એમને યુસુફભાઈ પઠાણે જ્યારે એ પ્લોટની ડિમાન્ડ કરી અને સામાન્ય સભામાં એ રજૂઆત આવી, એ સામાન્ય સભામાં સર્વાનુમતે પાસ કરવામાં આવી અને રાજ્ય સરકારમાં એ નામંજૂરી થઈ. એ નામંજૂરી થયા પછી બી એ સભામાં આવવું જોઈએ, એ આવ્યું છે કે નહીં એને બી.